હેલો દોસ્તો, नए वीडियो में स्वागत है. તો અત્યારે જો આપણે નીકળી ગયા છીએ કારખાને જવા માટે. વહેલા જાગીને નાહી તો નીકળી ગયા છીએ અને અત્યારે ભાઈ બને વહી ગયો છે ગાડીમાં આગળ, આપણે વાહે રહી ગયા છીએ. થોડાક મોટું થઈ ગયું થોડુંક, બાકી રાતો તો મોડું નથી. એકલા છીએ આપણે અત્યારે તો. રોડ ઉપર છે મસ્ત. સૂર્ય કે ઉગ્યો નથી હજી. અને હવે વહેલા નીકળી ગયા છીએ. અત્યારે આમ અંદાજે 6:30 વાગ્યા છે, 6 જેવું થયું છે. જવાનું હતું આપણે 5:30 વાગ્યા જવાનું હતું, પણ 6 વાગ્યા નીકળી ગયા છીએ. મસ્ત દેખાય છે લોકેશન જો અત્યારે. શિવસાગર છે આપણો, દેખાડો તમને આગળ ઈ છે. તો મસ્ત લોકેશન થઈ ગયું છે અત્યારમાં. તો સોલાર ફિટ થઈ ગયું ને સવાર સવારમાંથી તો સૂર્ય ઉગ્યો નથી હજી, પણ દેખાય છે મસ્ત. જો તમે રોડ ઉપર. શિવસાગર મસ્ત લોકેશન છે, એક નંબર. હા, મસ્ત છે. આમાં રીલ બનાવી, એક નંબર રીલ બને, પણ આપણે હારે કોઈ છે નહીં, એટલે જેથી હશે તેથી બનાવશું, બાકી ત્યાં સુધી તો નહીં બનાવી. એક નંબર છે લોકેશન, મસ્ત લોકેશન છે. સૂર્ય ઉગતો છે ને પાણીમાં ઉપર નીકળતો હોય એ રીતનો દેખાશે, અંદરથી નીકળતો હોય ને એ રીતનું. તો જો આ ગામ આવી ગયું છે, હવે સીધા ગામની અંદર જવાનું છે. સીધા કારખાનું ત્યાં જ છે, જતા જ તે. ચાલો, વીડિયો બનાવી જાઓ, સીધા હવે કારખાને જઈને મળવી તમને. કારખાને જઈને સીધા મળવી છે, વીડિયો બનાવી રહી. દોસ્તો, આ છે કારખાના એરિયો આખો. અત્યારમાં તો કારખાના પગ્યા છે, બે ત્રણ ગાડીઓ છે, બધા બાકી ઝાઝા અહીંના છે. ઝાઝા બાકી બધા અહીંના છે, એટલે ગાડી ઓછી હોય તેમ. બાકી તો આપણી ગાડી આમ પાર્કિંગ થઈ ગઈ, કરી દીધી પાર્કિંગમાં. અને અહીંયા પડી છે અને અહીંયા પડી છે બે ત્રણ. દોસ્તો, કારખાને પગ્યા અત્યારમાં. તો કારખાના વેલા આવી ગયા છે ગામમાં મેરા અત્યારમાં. પહેલા સર આવી, કારણ કે થઈ ગઈ ફૂલ. આપણે હવે આવી ગયા છે તે કારણે ગામમાં મારી. હવે અત્યારમાં તો બધા વહેલા આવી ગયા હતા, ગામમાં મારી સીધા.
ઓફિસ બધું રેડી થઈ ગયું છે જો મસ્ત. ચાલો હવે ગામ અમારી તો પછી મળી તમને બપોરે. અત્યારે તો આવી ગયા છે કારખાને, 4 વાગી ગયા અંદાજે બહુ પછીના. હા, બહુ પછીના 4 વાગી ગયા છે. અત્યારે આપણે કારખાને જો અમારા સદામભાઈ અહીંયા બેઠા હીરા ગયા છે, મેન કારીગર છે સદામભાઈ. કે હે સદામભાઈ, તો એનો અંગૂર પડે જો એમ પણ
માહોલ સારો બતાવે છે.
હા, તેજીનો ફૂલ ફૂલ તેજી આવે એવું લાગે છે એમ ને?
અને 4 વાગ્યા, 4:30 જેવું.
હા હા
200 રૂપિયા દીધા છે અને હજી 2 કલાક બાકી છે, 100-200 જેવું થઈ જાય છે. માહોલ બહુ સારો છે.
વેલા 6 વાગ્યાના આવ્યા છે.
એટલે 6 વાગે આવી ગયા છે અહીંયા.
અને 6 વાગ્યા સુધી બેહવાનું છે.
6 વાગ્યા સુધી બેહવાનું.
કેટલા થાય નક્કી નથી કા?
કેટલા થાય નક્કી નથી.
અત્યારે 4 વાગ્યા છે, 200 હીરા થઈ ગયા છે. તો દોસ્તો જુઓ, હવે આપણો વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે અને સાંજ પડી ગઈ છે, તો એ વિડીયો આપણે એન્ડ કરીશું. વિડીયો સારો લાગ્યો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. ફરી એક વિડીયો પાછા મળીશું અને તમારા સપોર્ટની પૂરી જરૂર છે તો સપોર્ટ કરતા રહેજો. તો હાલો, જય માતાજી, બાય બાય.